રાજકોટના જામનગર રોડ પર થયેલી લૂંટનો પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસે લૂંટને અંજામ આપનારા 2 યુવતીઓ સહિત 4 આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓએ લૂંટેલ 4 લાખના સોનાના હાર સહિતના મુદ્દામાલ પોલીસે કબજે કર્યા છે. જામનગર રોડ પર પાર્ટી પ્લોટ ભાડે રાખવાના બહાને બંટી બબલીએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
શીતલ પાર્ક પાસેથી એક બ્રેઝા કારમાં આ બે વ્યક્તિ જતા હોય એવી માહિતી મળી હતી અને આ બ્રેઝા કારને અટકાવી અને ચેક કરતા આ બે વ્યક્તિ અને એની સાથે અન્ય બીજા બે વ્યક્તિ, એમ બે પુરુષ અને બે મહિલા, ચાર વ્યક્તિઓ મળી આવેલ હતા. આ જે બનાવ છે એમાં અંદાજે 4 લાખ જેટલી સોનાની માળા છે એ આરોપીઓ ઝૂંટવીને લઈ ગયા હતા અને એમણે કાવતરું કરી અને લૂંટ કરેલ હોય, જેથી એ પ્રકારની બીએનએસની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો.